નમસ્કાર મિત્રો, પહેલાં તો આ સાઇટમાં વિડીયો જોઈ શકો છો તમે. એક લગ્ન પ્રસંગની અંદર જ્યારે વરઘોડો નીકળે છે ત્યાં આગળ ડીજે કોમ્પિટિશનમાં હરીફાઈ કરવામાં આવે છે અને હરીફાઈ થયા પછી જે માહોલ જે છે એ તમે જોઈ શકો છો કે સામે સામે મારામારી સુધી પહોંચી ગયા. અત્યારે માનવામાં આવે તો ઘણી સમાજની અંદર ડીજે અને ભેટ પર પ્રતિબંધ છે, પરંતુ આ વિડીયો કઈ જગ્યાનો છે અને ક્યાંથી આવ્યો છે, શું ખરેખર આવું કરવા જરૂરી છે? મિત્રો, ઘણા લાખો યુવાનો ડીજે અને બેન્ડ સાથે સંકળાયેલા છે, પરંતુ જે આ કૃત્ય કરી રહ્યા છે, જે હરીફાઈની અંદર આવા કૃત્ય કરી રહ્યા છે, તો ખરેખર આવું ના થવું જોઈએ કે સમાજની અંદર ખોટો અસર પણ થઈ શકે છે. અને એ સૌથી પહેલાં તો તમને એ જણાવી દઉં કે ભાઈ કે જે આવી આવી રીતના તમે સામે સામે ડીજે લાઈન તમે કોમ્પિટિશન કરો અને ના થવાનો બનાવ બને તો એ જ્યાં લગ્નના જે માલિક હોય છે, જ્યાં લગ્ન જેમના ઘરે લગ્ન હોય એમના ઘરે ખોટો અસર અને એમના માથે પડતું હોય છે. તો ખરેખર મિત્રો, અત્યારે આખા ગુજરાતની અંદર અમુક અમુક સમાજની અંદર ડીજે પર પ્રતિબંધ મૂકી દેવામાં આવે છે, પરંતુ જે આ જે ઘટના બની છે, આ ઘટના એ માનવામાં આવે છે કે અમદાવાદ વિસ્તારની છે કે જ્યારે બે ડીજે સામે સામે કંઈક રેલીઓ કાઢવામાં આવી હતી ત્યારે આજે બંને ડીજે જે છે એ હરીફાઈમાં ઉતરી ગઈ, એટલે કે હરીફાઈમાં ઉતરી ગઈ પછી છેવટે આ હરીફાઈ તો કરી ડીજેની, પછી છેવટે એટલે કે છેલ્લે બંને પક્ષના ડીજેના જે પાર્ટીઓ હતી એ બંને પક્ષના મારામારી સુધી પહોંચી ગયા. શું આવું કરવા જરૂરી છે મિત્રો? આપણે ધંધા સાથે સંકળાયેલા હોય કે ડીજે સાથે સંકળાયેલા હોય કે કોઈ બી ધંધા સાથે સંકળાયેલા હોય, તમારા લાખો યુવાનોના પરિવાર ચાલે છે ડીજેના લીધે, ડીજે ચલાવવાથી ઘર પરિવાર ચાલે છે, પણ આવું કરવા બિલકુલ બી જરૂર નથી મિત્રો. ખરેખર મિત્રો, બધા ડીજેવાળા ભાઈ સમજીને કરવું જોઈએ, કેમ કે આ રીતના તમે કરો તો પછી સરકારને મજબૂરીથી ડીજે બંધ કરવાની મજબૂરી થાય છે. તો ખરેખર મિત્રો, આવું ના કરવું જોઈએ. તમારે શું કહેવું છે? જરૂર.